Crime Division News માં આપનું સ્વાગત છે.
મળતી માહિતી અનુસાર, CBSE cluster under 17 boys category football મેચમાં સંત કબીર ઇન્ડિયન ઇન્ટરનેશનલ સ્કૂલનો ફાઇનલમાં થયો ભવ્ય વિજય. ગુજરાતના પાટણ શહેરમાં ફૂટબોલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતની શાળાઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. જેમાં આપણા વડોદરાની સંત કબીર ઇન્ડિયન ઇન્ટરનેશનલ સ્કૂલના બાળકોએ ફૂટબોલની તમામ મેચો જીતી હતી અને ફાઇનલમાં 4-0થી પરાજય આપીને ફાઇનલ પણ જીતી લીધી હતી. જેમાં સ્કૂલના આચાર્ય મેડમ દ્વારા ખૂબ જ સુંદર યોગદાન આપવામાં આવ્યું. જેઓ સ્કૂલના તમામ બાળકોને સ્પોર્ટ્સની તમામ એક્ટિવિટી માટે પ્રોત્સાહન આપતા હોય છે, તેઓ દ્વારા ખૂબ જ સુંદર રીતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું, જેના કારણે વડોદરાના બાળકોનો થયો ભવ્ય વિજય.